Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળનો 24મો રવિવાર. ધર્મસભા આજે પુનીત ક્રૂસની પ્રતિષ્ઠાનું પર્વ ઉજવે છે. પાપની મુક્તિ માટે પ્રભુ ઈસુ ક્રૂસે જડાયા અને મૃત્યુ પામ્યા. ઈસુના ક્રૂસમાં મુક્તિ છે. ઈસુના ક્રૂસમાં શક્તિ અને શાંતિ છે. શું હું ક્રૂસની પ્રતિમાને માન આપું છું અને એમાંથી મુક્તિ, શક્તિ અને શાંતિ અનુભવું છું? સાંભળીએ સંત યોહાન કૃત શુભ સંદેશ, અધ્યાય 3, કડી 13થી 17.
સ્વર્ગમાં તો કોઈ ગયું નથી, સિવાય એક માનવપુત્ર, જે સ્વર્ગમાંથી ઉતરી આવેલો છે અને સ્વર્ગમાં જ જેનો વાસ છે. મોશેએ જેમ અરણ્યમાં સર્પને ઊંચો કર્યો હતો, તેમ માનવપુત્રને પણ ઊંચે ચડાવવાની જરૂર છે, જેથી જેને એનામાં શ્રદ્ધા હોય તેને શાશ્વત જીવનની પ્રાપ્તિ થાય. ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે નાશ ન પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. કારણ ઈશ્વરે પોતાના પુત્રને જગતમાં મોકલ્યો છે તે જગતને સજાપાત્ર ઠરાવવા માટે નહીં, પણ તેની મારફતે જગતનો ઉદ્ધાર કરવા.
Sneh na Spandan, Spandan.
ઈસુપંથી શ્રદ્ધાના ધબકારસમા આજના આ શુભ સંદેશમાં મુક્તિના ઇતિહાસને ત્રણ જ શબ્દોમાં સમાવી લેવામાં આવ્યો છે: પ્રેમ, બલિદાન અને શાશ્વત જીવન. ઈસુનું આ જગતમાં અવતરણ ઈશ્વરના અસીમ પ્રેમનું દ્યોતક હતું. ક્રૂસ પરના બલિદાન દ્વારા ઈસુમાં શ્રદ્ધા રાખનારને નવજીવન સાથે જેમ મોશેના પિત્તળના ધ્વજદંડ થકી શારીરિક નવજીવન પ્રાપ્તિ થઈ હતી. શાશ્વત જીવન ઈશ્વરની માનવજાતને ભેટ હતી. આજે 14મી સપ્ટેમ્બર હોવાથી આજના રવિવારે ધર્મસભા પુનીત ક્રૂસની પ્રતિષ્ઠાનું પર્વ ઉજવે છે, જેની શરૂઆત ચોથી સદીના ઈસુના ક્રૂસની જાહેર પૂજાથી થઈ, જ્યારે કોન્સ્ટેન્ટિનની માતા સંત હેલનને તેમની યરૂશાલેમની તેમની યાત્રા દરમિયાન 14 સપ્ટેમ્બર 326ના રોજ મૂળ ક્રૂસના અવશેષોની ચમત્કારિક રીતે પ્રાપ્તિ થઈ હતી, જ્યાં પછી હોલી સેપલકરનું Church બાંધવામાં આવ્યું હતું. 7મી સદી પછી આ પર્વ વૈશ્વિક સ્તરે ઉજવવાનું શરૂ થયું. ત્રણ મુદ્દા પર ચિંતન કરીએ. પહેલો મુદ્દો, ઈસુગમ નજર.
ઈસુ રણના ગ્રંથના 21મા અધ્યાયના સર્પદંશ અને પિત્તળના ધ્વજદંડના પ્રસંગ સાથે પોતાના ક્રુસારોહણને તેનાથી પ્રાપ્ત થનાર શાશ્વત એવા નવજીવનને સરખાવે છે. કોઈ પણ સમસ્યામાં ઈસુગમ નજર માંડીએ તો સમાધાન જડે અથવા તો જે તે સમસ્યામાંથી પસાર થઈ જવાનું બળ મળે. બીજો મુદ્દો છે, ઈશ્વરનો પ્રેમ કોઈ શરત વિના આપવામાં જ માને છે, કશું માંગવામાં કે લેવામાં નહીં. પોતાના એકમાત્ર પુત્રને જગતના ઉદ્ધાર માટે આપી દેવામાં ઈશ્વરના પ્રેમની પરાકાષ્ઠા છે. બીજા વિશ્વયુદ્ધ વખતે ફ્રાન્સના એક ગામમાં નાઝીઓથી નાના યહૂદી બાળકોને બચાવી લેવા સંતાડી દેવામાં આવ્યા. આ કામ ખૂબ જોખમકારક હતું અને તેમાં મદદ કરનારને જીવનું જોખમ પણ હતું. ગામવાસીઓ કહેતા કે ઈશ્વરે પોતાનો એકનો એક પુત્ર જગ ઉદ્ધાર માટે આપી દીધો તો અમે આટલું કામ તો કરી જ શકીએ ને. ત્રીજો મુદ્દો છે, ઈસુનો પ્રેમ મુક્તિ આપનારો, સજા નહીં. પોતાના બલિદાનથી ઈસુએ માનવજાતને પાપ અને મૃત્યુમાંથી મુક્ત કરી. ઈસુ જગતને પાપી ઠરાવવા માટે નહીં, પણ મુક્તિ આપવા માટે અવતર્યા હતા. પાપ સામે આપણી નબળાઈની ઈશ્વરને સુપેરે જાણ હોવા છતાં એક બહેન કેટલાય વર્ષો પછી પ્રાયશ્ચિત માટે ગયા. ખૂબ જ ગભરાટ અને વિમાસણ સાથે પાપની કબૂલાત કરતા તેમણે પ્રાયશ્ચિત સાંભળનાર ફાધરને કહ્યું, ફાધર, મને ઈસુ માફ કરી દેશે ને? ફાધરે કહ્યું, બેન, ઈસુ આ જ દિવસની રાહ જોતા હતા કે તમે આ રીતે આવીને પ્રાયશ્ચિત કરીને દોષમુક્ત થઈ જાઓ અને હવે પછીનું જીવન ઈશ્વરને પસંદ પડે એ રીતે જીવો. ઈસુ આપણી પાસે કોઈ બલિદાન નથી ઈચ્છતા કે નથી કોઈ સજા આપવા માંગતા. એમની એકમાત્ર અપેક્ષા છે કે આપણે જ્યારે પણ પાપમાં પડીએ ત્યારે તુરંત ઈસુની પાસે પાછા ફરીએ. ક્રૂસનું મહત્ત્વ સમજાવતા સંત પાઉલનું આ કથન, મેં નિશ્ચય કર્યો હતો કે તમારી વચ્ચે મારે ઈસુ Christ અને તે પણ ક્રૂસે જડાયેલા ઈસુ Christ સિવાય બીજા કશાનો વિચાર ન કરવો. ક્રૂસનું ઈસુપંથીઓના જીવનમાં શું સ્થાન હોઈ શકે તે સમજાવવા આ પૂરતું છે.
હે પ્રભુ મને ઉગારો, હે પ્રભુ મને ઉગારો, દયા સાગર કૃપા સાગર, દયા સાગર કૃપા સાગર, કરુણા સાગર મને ઉગારો, કરુણા સાગર મને ઉગારો.
કાદવમાં હું ડૂબી રહ્યો છું, પગ ધરવાની જગા ના ક્યાંય, ઘુમરી લેતા ઊંડા જળમાં, ઘુમરી લેતા ઊંડા જળમાં, વહેણ મુજને ખેંચતા જાય, વહેણ મુજને ખેંચતા જાય. તમે કરો છો સહાય નિત્ય, રહ્યો હું કાદવ મહી જ ખૂંપી, મુજને કાઢો બહાર ખેંચી, મુજને કાઢો બહાર ખેંચી, ન જાઉં તો તેમાં વધુ હું ખૂંપી, ન જાઉં તો તેમાં વધુ હું ખૂંપી. દીન દુખીને સહાય દઈને, હે પ્રભુ તમે બહાર કાઢો ને,
બહાર કાઢો ને.
ગીત તમારા નામ ન ગાઈ, ગીત તમારા નામ ન ગાઈ, માનીશ હું સદા આભાર તમારો, માનીશ હું સદા આભાર તમારો. હે પ્રભુ મને ઉગારો, હે પ્રભુ મને ઉગારો. દયા સાગર કૃપા સાગર, દયા સાગર કૃપા સાગર, કરુણા સાગર મને ઉગારો, કરુણા સાગર મને ઉગારો.
મને ઉગારો, હે પ્રભુ મને ઉગારો.